આપને આસપાસની બનતા ઘટનાઓના સમાચાર જોવા માટે HK 24 news channel like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કોસુમ પ્રાથમિક શાળાના શિક્ષકનો યોજાયો વિદાય સમારંભ. જેતપુર પાવી તાલુકાના કોસુમમાં પ્રાથમિક શાળા શિક્ષક પ્રતિકકુમાર સાથે વીતેલી ક્ષણોને યાદ કરી બાળકો સહિત વાલીઓના આંખ ઉભરાઈ આવી. વિદાયની વેળા હંમેશા વસમી હોય છે. કોસુમ પ્રાથમિક શાળામાં 14 વર્ષથી શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. મૂળ મોડાસાના વતની હોવા છતાં કોસુમમાં ગામને પોતાનું ગામ સમજી લોકો સાથે પારિવારિક સંબંધો હતા. તેમની બદલી સંખેડા તાલુકાના કંડેવાર ખાતે થઈ, ત્યારે આ બદલીના અનુસંધાને યોજાયેલ વિદાય સમારંભમાં શાળામાં કરેલી પ્રશંસનીય કામગીરીને બિરદાવી મોમેન્ટો આપી સન્માન કરાયું હતું. શાળા કેમ્પસમાં ગામમાં તેમના સંસ્મરણો અને બાળકોના ભવિષ્ય માટે તેમને કંડોરેલી સિંચનની યાદોને મૂકીને જતા શિક્ષકને વિદાય ટાણે ભાવુક અને કરુણતાના દ્રશ્યો વચ્ચે એક શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચેના આત્મીયતાના પણ દર્શન આબેહૂબ જોવા મળ્યા હતા. કહેવાય છે કે વિદાયની વેળા હંમેશા વસમી હોય છે, એટલે જ વિદ્યાર્થીઓ, ગ્રામજનો વચ્ચેથી વિદાય લેતા શિક્ષક અશ્રુભીની આંખે વિદાય આપી તેમને કરેલા સિંચન અને શિક્ષણરૂપી વાવેતર કરેલ બીજની ઊણી આંચ નહીં આવવા દઈએ તેવી ખાતરી આપી વિદાય આપી હતી. Bureau report, HK 24 news, Ramesh સત્યની સાથે.